સૌથી પહેલા ક્રિએટ કમાન્ડ માટે શો ડેટાબેઝીસ, જેથી MySQLના બધા ડેટાબેઝ એક સાથે જોવા મળશે, જેમાંથી કોઈ એક ડેટાબેઝનો ઉપયોગ કરીશું, જેમ કે યુઝ copa_test, જેથી મેસેજ જોવા મળશે ડેટાબેઝ ચેન્જડ. ત્યાર પછી આપેલ ડેટાબેઝમાં ટેબલ જોવા માટે શો ટેબલ્સ. હાલ આ ડેટાબેઝમાં કોપા અને ડેમો આવા બે ટેબલ જોવા મળે છે. અહીંયા ટેબલને ક્રિએટ કરીશું, તે માટે ક્રિએટ ટેબલ, ટેબલનું નામ આપીશું સ્ટુડન્ટ. ત્યાર પછી કૌંસમાં પહેલું column roll number, data type int, અલ્પવિરામ ફર્સ્ટ નેમ વેરકેર 20, અલ્પવિરામ last name data type varchar 20 આપીશું, અલ્પવિરામ મોબાઈલ ઇન્ટ અને સ્ટાન્ડર્ડ ઇન્ટ, કૌંસને બંધ કરીશું, સેમિકોલન. એન્ટર આપતા આ ટેબલ ક્રિએટ થશે. તે ચેક કરવું હોય તો શો ટેબલ્સ. જોઈ શકો છો કે સ્ટુડન્ટ નામનું ટેબલ ડેટાબેઝમાં એડ થયેલું છે. ડિસ્ક્રાઇબ સ્ટુડન્ટ, જેથી આ પ્રકારનું ડિસ્ક્રિપ્શન જોવા મળશે, field type, null, key, default etcetera. ત્યાર પછી અલ્ટર, જેથી ટેબલમાં ફેરફાર કરી શકાય, તે માટે અલ્ટર ટેબલ, ટેબલનું નામ આપીશું સ્ટુડન્ટ, જેમાં add father name varchar 20, જેથી આપેલ ટેબલમાં એક નવું કોલમ એડ થશે. એન્ટર આપીશું. એડ થયું કે નહીં હાલ ફેરફાર જોવા માટે ડિસ્ક્રાઇબ આપીશું, તો ફાધર નેમ ટેબલમાં એડ થયેલ જોઈ શકો છો. આ સિવાય અલ્ટર ટેબલ, સ્ટુડન્ટ, જેમાં મોડિફાય દ્વારા ફર્સ્ટ અંડરસ્કોર નેમ, જેમાં ડેટા ટાઈપમાં ફેરફાર કરી શકાય છે, વેરકેર 30, એન્ટર આપીશું. ફેરફાર ચેક કરવા માટે ફરીથી ડિસ્ક્રાઇબ. ટેબલમાં જોઈ શકો છો, ફર્સ્ટ નેમ વેરકેર 30 જોવા મળે છે. તેમજ અલ્ટર ટેબલ સ્ટુડન્ટ, જેમાં ડ્રોપ ફાધર નેમ, મતલબ કોઈ ફિલ્ડને રિમૂવ કરવા માટે. ફરી ચેક કરીશું ડિસ્ક્રાઇબ આપીને, તો હવે ટેબલમાં ફાધર નેમનું ફિલ્ડ જોવા મળતું નથી. આગળ જોઈશું રીનેમ, જેના દ્વારા ટેબલનું નામ બદલી શકાય. રીનેમ ટેબલ સ્ટુડન્ટ 2 આપીશું. ત્યાર પછી નવું નામ આપીશું, COPA_student, enter, જેથી ટેબલનું નામ ચેન્જ થઈ ગયું છે. ક્રોસ ચેક કરવા માટે જૂનો કમાન્ડ ડિસ્ક્રાઇબ આપીશું. ડિસ્ક્રાઇબ સ્ટુડન્ટ, એરર મેસેજ કે આ ટેબલ અવેલેબલ નથી. નામમાં ફેરફાર કરીશું, કોપા_સ્ટુડન્ટ, જેથી ટેબલ ફોર્મેટ જોવા મળશે. ત્યાર પછીનો કમાન્ડ ટ્રંકેટ, જેના દ્વારા ટેબલમાં માહિતી હોય તો તેને સંપૂર્ણપણે દૂર કરી શકાય છે. તે માટે select star from copa_student, જેથી ડેટા હોય તો જોવા મળશે, પરંતુ એમ્પ્ટી સેટ મતલબ ડેટા અવેલેબલ નથી. તો પહેલા ડેટાને ઇન્સર્ટ કરીશું. Insert into copa_student values, કૌંસમાં દરેક ફિલ્ડની વેલ્યુ આપીશું. એક નામ આપીશું અવતરણ ચિહ્નમાં, અલ્પવિરામ, બીજા અવતરણ ચિહ્નમાં લાસ્ટ નેમ આપીશું, અલ્પવિરામ, મોબાઈલ નંબર અડધો ટાઈપ કરીશું હાલ, તેમજ સ્ટાન્ડર્ડ, એન્ટર આપીશું. મતલબ વેલ્યુ ઇન્સર્ટ થઈ ચૂકી છે. ફરીથી બીજી વેલ્યુ એન્ટર કરાવીશું. તે માટે આ પ્રકારે ફેરફાર કરી શકાય છે.
નંબર માટે અવતરણ ચિહ્નની જરૂર નથી, પણ વેરકેર 2 ડેટા ટાઈપ માટે અવતરણ ચિહ્ન આપવું જરૂરી છે. તો આ પ્રકારે છેલ્લા કમાન્ડમાં જ વેલ્યુ ચેન્જ કરીને છેલ્લે આપીશું એન્ટર, જેથી તે વેલ્યુ પણ એડ થશે. ક્રોસ ચેક કરવું હોય તો કમાન્ડ આપીશું સિલેક્ટ સ્ટાર ફ્રોમ ટેબલનું નામ copa_student. Enter આપતા હમણાં એન્ટર કરેલ ડેટા તમે આ પ્રકારે જોઈ શકો છો. આ ડેટાને સંપૂર્ણપણે દૂર કરવા માટે ટ્રંકેટ કમાન્ડનો ઉપયોગ થાય છે. તે માટે ટ્રંકેટ ટેબલ, ટેબલનું નામ આપીશું copa_student. મતલબ હવે ડેટા અવેલેબલ નથી. ફરી આપીશું સિલેક્ટ સ્ટાર ફ્રોમ ટેબલનું નામ એમ્પ્ટી સેટ, મતલબ ટ્રંકેટ દ્વારા ટેબલનો સંપૂર્ણ ડેટા દૂર કરેલ છે. ત્યાર પછી અંતે ડ્રોપ કમાન્ડ, ટેબલને ડેટાબેઝમાંથી દૂર કરવા માટે આ કમાન્ડનો ઉપયોગ થાય છે, જેમાં શો ટેબલ્સ, ત્રણ ટેબલ હાલ જોવા મળે છે. ડ્રોપ કમાન્ડનો ઉપયોગ કરીશું. ડ્રોપ ટેબલ, ટેબલનું નામ આપીશું copa_student, enter આપીશું. ક્વેરી ઓકે, મતલબ ફરી ક્રોસ ચેક કરીશું શો ટેબલ્સ, તો હવે ફક્ત બે જ ટેબલ જોવા મળે છે. આ પ્રકારે ડ્રોપ કમાન્ડનો ઉપયોગ કરી શકાય ટેબલને દૂર કરવા માટે. આવા જ કોપા સંલગ્ન તમામ વીડિયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.